નમસ્કાર, વિજાપુર સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે વિજાપુર કચ્છી કડવા પાટીદાર સમાજ દ્વારા છઠ્ઠા નવરાત્રે શંકર સોમિલ ઝવેરી રોડ ખાતે વેશભૂષા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વેશભૂષા કાર્યક્રમને કારણે કચ્છી પાટીદાર સમાજમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો અને નવરાત્રિની ઉજવણીને એક અનોખો રંગ મળ્યો હતો. આવા કાર્યક્રમો નાના બાળકો, યુવાનોની પ્રતિભાને પ્રોત્સાહન આપે છે અને ઉત્સવને વધુ રંગીન બનાવે છે. આસ્થા અને ભક્તિના આ પર્વની ઉજવણીમાં કચ્છી સમાજના બાળકો, યુવાનો અને બહેનોએ વિવિધ વેશભૂષાને ધારણ કરી ઉત્સાહભેર ગરબે રમ્યા હતા. આ વેશભૂષા કાર્યક્રમમાં આઈ શ્રી ખોડિયાર સહિતની સાત બહેનોની આવડ, જોગડ, તોગડ, હોલબાઈમાં વગેરેની પ્રસ્તુતિ ખૂબ જ અદ્ભુત રહી હતી અને સૌ ભક્તિરસમાં તરબોળ થઈ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને જોનાર સૌએ કચ્છી કડવા પાટીદાર સમાજનો એકતા ભાવ અને સંસ્કૃતિ પ્રત્યેના પ્રેમને બિરદાવ્યો હતો. આમે સમગ્ર ગુજરાતમાં દેશપ્રેમ અને ધાર્મિક ઉર્જાના સંગમ સર્જવાના હેતુથી નવરાત્રિ દરમિયાન વિવિધ વિષયોને આવરી લઈ મા ભગવતી જગદંબાની આરાધના સોળે કળાએ ખીલી રહી છે.